અંકલેશ્વર ખાતે ખોડલધામ સમિતિ દ્વારા સાતમો લાપસી મહોત્સવ યોજાયો હતો. ભરૂચના ચાવજ અને અંકલેશ્વર ખાતેના કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના સ્વપ્ન દ્રષ્ટા, સમગ્ર વિશ્વમાં વસતા લેવા પાટીદાર સમાજને એક તાંતરે બાંધવાનું ભગીરથ કામ કરનાર ચેરમેન નરેશભાઈ પટેલ ભરૂચના ચાવજ કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જંબુસર, વાગરા, આમોદ, ભરૂચ, અંકલેશ્વર સહિત ચેરમેન નરેશભાઈ પટેલ, સંગઠન પ્રભારી હસમુખભાઈ લુણાગરિયા, ટ્રસ્ટી પ્રવીણભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, બકુલભાઈ સોરઠિયા, ભરતભાઈ બોદર, મનોજભાઈ સાકરિયા, પંકજભાઈ ભુવા, મનસુખભાઈ રાદડિયા, નરેશભાઈ પટેલ, સુરત, વડોદરા અને નર્મદા જિલ્લા ખોડલધામ પરિવાર તથા સ્થાનિક લેવા પાટીદાર સમાજના પ્રમુખો, ખોડલધામ સમિતિના કન્વીનર, સહકન્વીનર તથા સ્થાનિક સમાજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ખાતે ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા આયોજિત સાતમા લાપસી મહોત્સવમાં નરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તથા આ નિમિત્તે યોજાયેલ સર્વાઇકલ, બ્રેસ્ટ અને ઓરલ કેન્સર ચેકઅપ કેમ્પની મુલાકાત લીધી હતી. ત્યારબાદ ઉપસ્થિત લોકોને સંબંધી રાજકોટ નજીકના અમરેલી ખાતે આકાર પામનાર આધુનિક કેન્સર હોસ્પિટલની જાણકારી આપી હતી. ઉપસ્થિત તમામ ગોળના શ્રેષ્ઠીઓએ જણાવ્યું હતું કે શ્રી ખોડલધામ ટ્રસ્ટના ભક્તિ દ્વારા એકતાની શક્તિના સૂત્રને સાર્થક કરવા તમામ ગોળ સાથે રહીને સમાજ માટે કામ કરતા રહીશું. આ કાર્યક્રમમાં શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ યજ્ઞ અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લીધો હતો. ઉપરાંત રાત્રિના લોકડાયરો યોજાયો હતો, જેમાં લોકગાયક ગોપી પટેલ ભક્તિરસમાં લોકોને તરબોળ કર્યા હતા, તો હાસ્ય કલાકાર મનસુખભાઈ વસોયાએ લોકોને પેટ પકડીને હસાવ્યા હતા.